નમસ્કાર મિત્રો, ફરી એકવાર નવા વિડીયો સાથે સ્વાગત છે તમારું અમારી ચેનલ naukari-Yojana Mahitiમાં. મિત્રો, આજના વિડીયોમાં આપને ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા અધિક મદદનીશ ઇજનેરની પોસ્ટ પર ભરતી બહાર પાડવામાં આવી છે તેના વિશે વિગતવાર માહિતી મેળવીશું. પરંતુ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર કોઈ પણ ભરતી કે યોજના વિશે તમને માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આજે ભરતી છે તેની સત્તાવાર જાહેરાત ગુજરાત પંચાયત સર્વિસ સિલેક્શન બોર્ડ દ્વારા બહાર પાડવામાં આવેલી છે. અહીં મિત્રો, અધિક મદદનીશ ઇજનેરની પોસ્ટ પર કુલ 350 જગ્યાઓ પર સીધી ભરતીથી ઉમેદવારોની પસંદગી કરવા માટે ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવેલ છે. હવે મિત્રો, અગત્યની તારીખો વિશે વાત કરીએ તો અહીં તારીખ 7/10/2025થી 6/11/2025 સુધીમાં ઓનલાઈન અરજી ફોર્મ છે તે ભરી દેવાનું રહેશે. ઓનલાઈન અરજી છે તે ઓજસની ઓફિશિયલ વેબસાઇટ પર જ કરવાની રહેશે. અહીં અરજી ફી છે તે 100 રૂપિયા ભરવાની રહેશે, જે માત્ર સામાન્ય કેટેગરીના ઉમેદવારોએ જ ભરવાની છે. બાકીના કોઈપણ કેટેગરીના ઉમેદવારોએ ફી ભરવાની નથી. હવે વાત કરીએ જગ્યા વિશે, તો અહીં અલગ અલગ જિલ્લા પ્રમાણે જગ્યાઓ છે, જેમાં અમદાવાદમાં કુલ 13 જગ્યા છે, અમરેલીમાં એક જગ્યા છે, પછી આણંદમાં, અરવલ્લીમાં, બનાસકાંઠામાં, એવી રીતે અહીં બધા જિલ્લામાં જગ્યાઓ છે. અહીં 33 જિલ્લામાં કુલ 350 જગ્યાઓ છે, જેમાંથી સામાન્ય કેટેગરીના ઉમેદવારો માટે 140 જગ્યા છે, ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટે 41 જગ્યા છે, એસઈબીસી માટે 91 જગ્યા રહેશે, તેમજ એસસી કેટેગરીના ઉમેદવારો માટે 19 જગ્યા છે, જ્યારે એસટી કેટેગરીના ઉમેદવારો માટે 59 જગ્યા રહેશે. આ 350 જગ્યામાંથી 22 જગ્યા છે તે માજી સૈનિક માટે છે અને 4 જગ્યા દિવ્યાંગ ઉમેદવારો માટે અનામત રહેશે. અહીં મિત્રો, મહિલા ઉમેદવારો માટે કેટલી જગ્યા રહેશે તો કે સામાન્ય વર્ગની જે મહિલા ઉમેદવારો છે તેમના માટે 47 જગ્યા રહેશે. ઈડબ્લ્યુએસ કેટેગરીના મહિલા ઉમેદવારો માટે 3 જગ્યા છે, એસઈબીસી મહિલા માટે 28, ત્યારે અનુસૂચિત જાતિ એટલે કે એસસી કેટેગરીના મહિલા ઉમેદવારો માટે 5 જગ્યા રહેશે અને એસટી કેટેગરીના મહિલા ઉમેદવારો માટે 20 જગ્યા રહેશે. હવે મિત્રો, અહીં પગાર ધોરણ વિશે વાત કરીએ તો રૂપિયા 49,600 પ્રતિ માસ મળવાપાત્ર રહેશે. હવે મિત્રો, સિલેક્શન પ્રોસેસ વિશે વાત કરીએ તો અહીં ઉમેદવારનું સિલેક્શન છે તે એક સ્પર્ધાત્મક પરીક્ષાને આધારે કરવામાં આવશે. આ પરીક્ષા એમસીક્યુ પ્રકારની હશે કે જેમાં કુલ 200 માર્ક્સના પ્રશ્નો પૂછવામાં આવશે, જેનો સિલેબસ આ પ્રમાણે છે, જેમાં જીકેને લગતા 35 પ્રશ્નો પૂછવામાં આવશે, જે ગુજરાતી ભાષામાં જ હશે. પછી ગુજરાતી વ્યાકરણને લગતા 20 પ્રશ્નો પૂછવામાં આવશે, એ પણ ગુજરાતી ભાષામાં જ હશે. જ્યારે અંગ્રેજી ભાષા અને વ્યાકરણને લગતા પણ 20 પ્રશ્નો પૂછવામાં આવશે. આ પ્રશ્નો છે તે ઇંગ્લિશ ભાષામાં પૂછવામાં આવશે. ત્યાર પછી ગણિત અને રિઝનિંગને લગતા 25 પ્રશ્નો પૂછવામાં આવશે અને તે ગુજરાતી ભાષામાં હશે. હવે અહીં મિત્રો, તમે જે diploma in civilengineering pass કરેલ છે તેમાંથી 100 પ્રશ્નો પૂછવામાં આવશે અને તે ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષામાં હશે. આવી રીતે કુલ 200 માર્કના પ્રશ્નો પૂછવામાં આવશે કે જેના માટે કુલ 3 કલાકનો સમય આપવામાં આવશે.
અહીં મિત્રો, જે 35 માર્કના જીકેને લગતા પ્રશ્નો છે તેમાં પણ અલગ અલગ ટોપિકમાંથી પ્રશ્નો છે તે પૂછવામાં આવશે, જેમાં જનરલ મેન્ટલ એબિલિટી અને ઇન્ટેલિજન્સને લગતા પ્રશ્ન હશે. ત્યાર પછી ભારત અને ગુજરાતનો ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભૂગોળને લગતા પ્રશ્નો પૂછવામાં આવશે. પછી રમતગમતને લગતા પ્રશ્નો હશે. ત્યાર પછી ભારતનું બંધારણ અને પંચાયતી રાજને લગતા પ્રશ્નો હશે. અહીં જે ભારત અને ગુજરાતમાં જે વિવિધ યોજનાઓ અમલમાં છે તેના વિશે પણ પ્રશ્નો આવશે. ત્યાર પછી ભારતનું અર્થશાસ્ત્ર અને અર્થતંત્રને લગતા પ્રશ્નો આવશે. પછી અહીં સામાન્ય વિજ્ઞાન છે, પર્યાવરણ છે અને કોમ્યુનિકેશનને લગતા પ્રશ્નો પૂછવામાં આવશે. ત્યાર પછી મિત્રો, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીયના રોજબરોજના બનાવો છે એને લગતા પ્રશ્નો હશે. આવી રીતે અલગ અલગ ટોપિકમાંથી જીકેને લગતા કુલ 35 માર્ક્સના પ્રશ્નો પૂછવામાં આવશે. હવે મિત્રો, વાત કરીએ શૈક્ષણિક લાયકાત વિશે, તો અહીં ઉમેદવારે કોઈપણ સરકાર માન્ય સંસ્થામાંથી diploma in civilengineering pass કરેલ હોવું જોઈએ અથવા તો તેને સમકક્ષ પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ. પરંતુ અહીં જો ડિગ્રીમાં civilengineering pass કરેલ હશે તો ફોર્મ ભરી શકશે નહીં. સાથે સાથે ઉમેદવારે બેઝિક કોમ્પ્યુટરનું જ્ઞાન પણ મેળવેલ હોવું જોઈએ, એટલે કે તમારી પાસે કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ હોવું જોઈએ અને ઉમેદવારને હિન્દી કે ગુજરાતી ભાષા આવડવી જોઈએ. તો મિત્રો, આવી રીતે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા સિવિલની પોસ્ટ પર ભરતી બહાર પાડવામાં આવેલ છે. મિત્રો, આશા રાખું છું કે વિડીયો તમને ઉપયોગી લાગ્યો હશે, તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. જો કોઈ મૂંઝવણ હોય તો કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ફરી મળીશું મિત્રો એક નવા વિડીયોમાં.